ગુજરાત હાઉસિંગ બોર્ડમાં શક્તિ ગરબા મહોત્સવને અગિયારમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે કાઉન્સિલર શ્રી રંગ આયરે તથા હાઉસિંગ બોર્ડના રૈશો દ્વારા બટુક પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના ગોરવા સમતા વિસ્તારમાં આવેલ વ્રજભૂમિ સોસાયટી અમૃતનગર સોસાયટી અને ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે મહાશક્તિ ગરબા મહોત્સવ શ્રી રંગ રાજેશભાઈ આયરે દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે જેમાં નાના બટુક બાળકોને માહ નોર્થે ભોજન કરાવવામાં આવ્યું હતું સાથે જ રમતગમતનો કાર્યક્રમ પણ યોજાયો હતો જેમાં આઠસોથી એક હજાર બટુક બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ શાયરે ગોપાલ સોરઠિયા મનોજ નેપાલી નિલેશ પટેલ હિમાંશુ અગ્રવાલ તેમજ સમગ્ર મા શક્તિ ગરબાના તમામ સભ્યોની હાજરીમાં આ બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નાના બટુક બાળકોને ગિફ્ટ પણ આપવામાં આવી હતી સમસ્તે ગુજરાત સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત માં શક્તિ ગરબા મહોત્સવ કે જે દર વર્ષે થાય છે ને જેનું આ વખતે જ્યારે પંદરમું વરસ અમે ઉજવીએ છીએ ત્યારે મા આરાધ્ય શક્તિની અહીંયા પ્રા અમે પૂજા કરીને અર્ચના કરીને છેલ્લા નવ નવ દિવસથી ને જ્યારે આજે નવમું નોરતું હોય અને મા શક્તિની જ્યારે કૃપા અમારા પર રહેલી હોય ત્યારે અમારા વિસ્તારની અંદર આવેલા એ તમામ નાના બહેનો અને નાના ભાઈઓને એટલે કે બટુક ભોજનનું જે આયોજન કર્યું છે એ અમારી સમગ્ર ટીમ એટલે કે તમે જુઓ કે મહાશક્તિ ગરબા મહોત્સવની અંદર અમારા ગોપાલભાઈ છે સાથે ભોલાભાઈ છે મનોજભાઈ છે એવી જ રીતે રામસિંહભાઈ છે તમામ લોકો નીલેશભાઈ છે તમામ લોકો એકત્ર થઈને દર વખતે ગરબાનું આયોજન કરતા હોઈએ છે અને એવી જ રીતે આજે ગરબા આજે જ્યારે થઈ રહ્યા છે ત્યારે રમતગમત સ્પર્ધા થોડા સમય પહેલાં પૂર્ણ થઈ અને ત્યારબાદ હમણાં બટુ ભોજનની શરૂઆત કરી છે તમામ નાના બાળકો આશરે આઠસોથી નવસો બાળકોને આજના દિવસમાં અહીંયાથી ભોજન જ્યારે લઈને નીકળવાના છે ત્યારે તમામ જે બાળકો છે તેમને આજના દિવસે અહીંયા તમામ બટ ભોજનનું આયોજન કરેલું છે સાથે રમતગમતનું પણ આયોજન કર્યું હતું અને થોડાક ક્ષણોની અંદર જે છેલ્લું નોરતું એટલે કે નવમા નોરતાનું છેલ્લા ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ઇનામો વિતરણની પણ રમઝટ અમે કરવાના છે ત્યારે તમામ ખેલૈયા મિત્રોને ફરીથી એક વખત આજનું છેલ્લું માં શક્તિનું આરાધ્યનું જ્યારે નવમું નોરતું હોય તો તમામ ખેલૈયાઓને એકત્ર થઈને આપણે ગરબે જૂનીએ અને માતા આદિશક્તિની આપણે પ્રાર્થના કરીએ કે આવી જ રીતેમાં વડોદરા શહેર પર આવેલી તમામ જે દુઃખો છે તમામ જે રોગ આવેલા છે જે આરોગ્યની દૃષ્ટિએ આપ તમામને સ્વસ્થ રાખો શારીરિક રીતે એવી જ પ્રાર્થના કરું છું ત્યારે આજના દિવસે બટુ ભોજનનું જે આયોજન કર્યું માશક્તિ ગરબા મહોત્સવના તમામ આયોજકો અને સાથે ગોપાલભાઈ સાથે નિલેશભાઈ ભોલાભાઈ મનોજભાઈ રામસિંહભાઈ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આજે અમારા ગરબાને દસ વર્ષ દસ વર્ષ પૂર્ણ થાય છે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા આયોજિત તેમજ અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ તેમજ રાજેશભાઈ દ્વારા આયોજિત આ ગરબામાં આજે છસોથી હજાર નાના નાના બાળકોને અમે પોસ્ટલ આહાર અને સારું ભોજન અને આજે નોમ છે એ હિસાબે દર વર્ષની જેમ આજે આયોજન કરેલ છે રાજેશભાઈનું કેવું છે રાજેશભાઈ રેનું કે ભાઈ છોકરાઓ ગણે ગણે મોબાઈલથી દૂર રહે તેમજ એક પૌષ્ટિક આહાર મળી રહે એ રીતે સરસ મજાનું ભોજનની વ્યવસ્થા કરેલ છે અમારું અમારું ઓમશાહ યુવક મંડળ રજભૂમિ યુવક મંડળ વૈકુટ યુવક મંડળ અક્ષર એપાર્ટમેન્ટ લક્ષ્મીનગર સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ તેમજ રાજેશભાઈ અને શ્રીરંગભાઈના સાથ સહકારથી તેમજ અમારા જે આયોજક છે મારી સાથે નીલષભાઈ પટેલ છે હિમાંશુભાઈ અગ્રવાલ છે સંજયભાઈ છે સંજય નેપાળી છે મનોજ નેપાળી છે રામસિંહભાઈ છે દીપક નાયડુ છે ચિરાગભાઈ છે ઘણા બધા યુવાનો છે બધા મળી અને આ વિસ્તારનું સારું સ્થળ છે સારી જગ્યા છે આજુબાજુમાં વીસથી પચીસ સોસાયટીઓ મળી અને બધા નાના દીકરાઓ દીકરીઓ ઘર આંગણે રમે અને ઘર ઘરઆંગણે જમે એ રીતના સરસ મજાનું આયોજન કરેલ છે ખૂબ ખૂબ આભાર મહા શક્તિ ગરબા મહોત્સવ સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત અને રાજેશભાઈ અને શ્રીરંગ ભાઈ દ્વારા આયોજિત મહાશક્તિ ગરબા મહોત્સવ આજે માતાજીનો નવમો નોરતો છે અને નવમા નોરતાના દિવસે બટુક ભોજનનું આયોજન કરેલું છે અને નાના નાના બાળકોને પટૂક ભોજન કરાઈ રહ્યા છે અને માતાજીના નવમા નોર્તે